ભાવનગરની સ્વાદપ્રિય જનતા માટે આ વિડીયો લઈને આવી ગયો છું, જે લોકોને સિટીની વચ્ચે પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન અને મેક્સિકન ફૂડ ખાવું છે ને એની માટે આ વિડીયો છે પૂરો જોવો.
નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું ભાવનગરની અંદર સિટીની અંદર એવા રેસ્ટોરન્ટની અંદર કે જ્યાં તમને પંજાબી મળી જશે, ચાઇનીઝ મળી જશે, સાઉથ ઇન્ડિયન પણ મળી જશે. બાળકથી લઈને વડીલ સુધી બધા ખાઈ શકે ને તેવું ફૂડ આ જગ્યા ઉપર પ્રિપેર થાય છે અને ફૂડ પણ જોરદાર છે. એની કેમ કે હું તમને એટલા માટે કહું, હું એકવાર ટેસ્ટ કરી ગયો છું ને એટલે તમને કહી રહ્યો છું.
રેસ્ટોરન્ટની અંદર તમે આવો ને તો ભાઈ જેમ પનિહારી પાણી ભરતી હોય ને જેવું નામ છે ને તેવું જ દ્રશ્ય અહીંયા જોવા મળશે તમને. અને બાળકો સાથે તમારે સેલ્ફી લેવી હોય ને તો પણ આ જગ્યા ઉપર તમે લઈ શકો છો. તમને અહીંયા સરસ મજાનો ગાર્ડન પણ મળી જવાનો છે. અને વાત કરું તો ભાઈ સિટીની વચ્ચે, ભાવનગર સિટીની વચ્ચે ઓપન ગાર્ડન માત્ર આ એક જ છે કે જ્યાં તમે છે ને ભાઈ વિશાળ ગાર્ડનની અંદર તમે મોજ માણી શકો. સાથે તમને એસી ડાઇનિંગ હોલ પણ મળી જવાનો છે.
તમારે ગાર્ડન
ગાર્ડનમાં ન બેસવું હોય ને એસી ડાઇનિંગમાં બેસવું હોય ને તો પણ તમને આ જગ્યાએ બધી વસ્તુ અવેલેબલ છે. અને વાત કરું તો ભાઈ નાના મોટા લગ્ન પ્રસંગના ઓર્ડર પણ લેવામાં આવે છે. અને હવે તમારા મહેમાન જો બપોરે આવતા હોય તો લંચ પણ અહીંયા અવેલેબલ છે અને રાતે તમારા ડિનર પણ અહીંયા થઈ જશે. અને વાત કરું તો હવે તમે ભાવનગરની અંદર રહેતા હો ને હજી સુધી આ જગ્યા ઉપર આવ્યા ન હો ને તો એકવાર પહોંચી જજો, બધા લોકો ફેમિલી સાથે આવે છે. આગળ ભાઈને મળીએ, ચાલો તારે. સતીશભાઈ કેમ મજામાં?
આવો આવો ગોપાલભાઈ, બસ મજામાં.
તો હું આવી ગયો છું પનિહારી રેસ્ટોરન્ટની અંદર અને મારી સાથે છે અહીંના ઓનર સતીશભાઈ. સતીશભાઈ, શું છે અત્યારે આપણે રેસ્ટોરન્ટમાં કઈ કઈ આઈટમ આપણે છે?
અત્યારે સાહેબ આપણે પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન જે ફેન્સી સુરતી ઢોસા આવે એ અત્યારે ત્રણેય અને ફાસ્ટ ફૂડ, આ ચારેય વસ્તુ મળી જાય.
ત્રણેય વસ્તુ આપણે. હા, ફેન્સી ઢોસા પણ અહીંયા રાખો છો, એટલે વડીલો હોય અને ઢોસા ખાવા હોય તો ઓપ્શન છે, પંજાબી ખાવું હોય ને પંજાબી છે, ચાઇનીઝ ખાવું હોય ને ચાઇનીઝ છે, ત્રણેય ઓપ્શન આ જગ્યા ઉપર છે.
હા, ફેન્સી ઢોસા ઓપ્શન મળી જાય, પંજાબી પણ મળી જાય, ચાઇનીઝ પણ મળી જશે, ત્રણેય ઓપ્શન છે. અને બાળકો માટે ખાસ કરીને ફાસ્ટ ફૂડની વ્યવસ્થા કરેલી છે.
બરોબર બરોબર. એટલે જેને ક્લબ સેન્ડવિચ ને એવું બધું ખાવું હોય તો એ પણ મળી જવાનું છે.
હા, મળી જશે.
વાહ ભાઈ વાહ. અને ઓપન ગાર્ડન રેસ્ટોરન્ટ છે, એસી હોલમાં બેસવું હોય એના માટે એસી હોલ પણ છે. હવે આ રેસ્ટોરન્ટની અંદર વિશેષતા શું છે ભાઈ?
હું તમને પહેલાં છે ને મારું કિચન દેખાડું, તમને કિચન દેખાડું અને કિચનમાં જોવો હું કઈ ક્વોલિટી યુઝ કરું છું અને મારું કઈ રીતની બધી વ્યવસ્થા છે એ તમે દેખાડું.
કિચન. હા
અને ખાસ કરીને મારે એ જણાવવું કે અમે રોટલી જે આવે એ ઘઉં દળાવીને અને એ પીસાવીને બનાવીએ છીએ, તંદૂરની જે આવે એ.
હા હા, આ તંદૂરની આવે એ. ભાઈ ભાઈ જો આ વાત કંઈક નવું જાણવા મળ્યું. અને ભાઈ પોતે એમ કહે છે પહેલાં તમે જમો નહીં, પહેલાં અમારા કિચનમાં આંટો મારો. બધા માટે એમ છે કે મારા માટે છે?
અને આમાં બધામાં કોઈ પણ વ્યક્તિને જોવું જોવાની ઈચ્છા થાય તો હું દેખાડી શકીશ સાહેબ.
કિચન ગમે ત્યારે જોઈ શકે.
કિચન હા, ગમે ત્યારે જોઈ શકે છે.
આમાં જો વિડીયો જોઈને આવે એ પણ આવીને કહેશે હો અમારે કિચન જોવું છે.
હા, જોઈ શકે સાહેબ.
ઓપન છે ને બધા માટે?
હા, ઓપન છે.
ચાલો તાર બતાવો. હાલો,
સતીશભાઈ, તમે મને આ રસોડાની અંદર લઈને આવ્યા, તમારા કરિયાણા સ્ટોર છે આ બધો, તો આની અંદર તમે શું વસ્તુ કહેતા હતા મને?
હાજી, હા હા, સારી ક્વોલિટીના એવા મસાલાની એ બધી યુઝ કરું, સારી ક્વોલિટીના બધા સોસીસ ને એ બધું યુઝ કરું છું.
બરોબર છે. આ પાછળ છે એ?
અને હું તમને જેમ મેં તમને જણાવ્યું એમ કે આ મારા ઘઉંનો ને એનો સ્ટોક છે સાહેબ.
હા,
અમે જે ઘઉં આવે એ બે દિવસે દળાવીને અને એ પ્રમાણે એનું રોટેશન આ ઓલું કરતા હોય છે, એટલે તાજું દળાવીને તાજું ઓલું ઘઉં તંદૂરમાં યુઝ કરતા હોય છે.
બરોબર.
આ મારી સાહેબ કાજુ અને કાજુની ક્વોલિટી છે, જેમાં આખા કાજુ જે કાજુના સબ્જીમાં યુઝ કરીએ છીએ અને કાજુ કણી એ ગ્રેવીમાં ઉપયોગ કરતા હોય છે.
હમ હમ બરોબર. હા, ગ્રેવીમાં ઉપયોગ કરો. બરોબર. અને હવે કિચન જોઈએ તમારું.
હા હા ભાઈ,
હવે આ તમે મને કિચનમાં લઈને આવ્યા છો, આ કિચન એટલું સાફ આજ જ છે કે રોજ હોય છે?
હા, નહીં, તમે ગમે ત્યારે સાહેબ આવવાની જો જોવાની છૂટ છે. તમે આયા ને સાફ કર્યું એવું નથી.
બરોબર, ઓકે. નકર ઘણાને શું થાય ખબર છે, વિડીયો જોવે ને એને બધાને એમ થાય કે આ બધા એ આવ્યા એટલે સાફ કર્યું. અહીંયા ઓપન કિચન પણ રહેવાનું તમે જોઈ શકો છો. અને રોજે રોજનું ફ્રેશ વસ્તુ જ બનાવીને તમને અહીં ખવડાવે છે. આપણે ગ્રેવી તે રોજ બને
હા, રોજ ગ્રેવી બને છે,
અને કાજુનો ટુકડી જ વાપરો અંદર ગ્રેવી.
કાજુ કણીની એને યુઝ કરું છું. એ મેં તમને જે પહેલાં પણ દર્શાવી.
હા, બતાવે એ. ભાઈ ભાઈ, હવે આપણે આગળ જોઈએ અંદર પનીર અંગારા, પનીર અંગારા ઢોસા. ભાઈ ભાઈ, પનીર અંગારા ઢોસા કેક અહીંના યુનિક છે, કેમ કે ભાઈએ મને વાત કરી કે આ ઢોસો અમારો અહીંનો સ્પેશિયલ છે અને જે લોકો તીખું જેને ભાવતું હોય એમના માટે તો બેસ્ટ છે. અને ભાઈ એકવાર ટેસ્ટ કરશો એટલે કે તમે મને કહેશો, એટલે આ અત્યારે બની રહ્યો છે ને એમનો સ્પેશિયલ પનીર અંગારા ઢોસો બની રહ્યો છે, તમે જોઈ શકો છો. અને અમૂલ બટર, અમૂલ ચીઝ અને અમૂલ પનીરમાં આ વસ્તુ બની રહી છે. આગળ જોઈએ આપણે.
તમને આનું ફૂડ કેવું લાગ્યું પનિહારી ગાર્ડન રેસ્ટોરન્ટનું?
એકદમ સરસ. ખાસ તો
કેટલી કેટલી વખત અહીંયા આવ્યા છો તમે જમવા?
લગભગ મહિનામાં બે વખત હોય છે, બે વખત હોય.
મહિનામાં બે વખત. કયું ફૂડ વધારે જામ તમને ટેસ્ટમાં મજા આવે?
અત્યારે તો લેટેસ્ટમાં આ લોકોના ઢોસા છે એ બહુ મસ્ત છે. એમાંય પર્ટિક્યુલર મૈસૂર મસાલાની એ ઢોસા છે, એકદમ કડક મસ્ત મજાના છે અને એકદમ વાતાવરણ તે ખુશનુમા છે અને એકદમ ટેસ્ટ વાઇઝ એકદમ બચ્ચાય ખાઈ શકે અને મોટાય ખાઈ શકે એ ટાઈપનું છે, સરસ છે.
ઢોસા. બરોબર. હમ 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 બરોબર. Thank you.
ઘણા બધા લોકો અહીંયા આવીને ટેસ્ટ કરતા હોય છે, ફેમિલી સાથે પણ આવતા હોય છે. અહીંયા બાળકો માટે હિંચકા અને લપચિયા પણ છે ભાઈ, એટલે બાળકો તમારા ખુશ થઈ જશે તેવી જગ્યા તો છે જ તે. અને સાથે આપણા માટે સ્પેશિયલ તેમનું મંચાવ સૂપ પણ આવી ગયું હતું, તમે જોઈ શકો છો. સાથે તેમનું સ્પેશિયલ સ્ટાર્ટર ટકાટક પનીર છે, સાથે મેક્સિકન આઇટમ છે, ચાઇનીઝ આઇટમ છે અને ભાઈ પંજાબી તો અહીંનું તેમનું જોરદાર આવે જ છે. એટલે મેં તો ટેસ્ટ કર્યું હતું ને એટલે કહી રહ્યો છું. પંજાબી આપણે બે શાક છે, તો નાન મળી જવાના છે, ગાર્લિક નાન, જે
જીરા રોટી સ્પેશિયલ. સાઉથ ઇન્ડિયનમાં તો અહીંયા વેરાયટીનો ખજાનો છે. એક વસ્તુ ભૂલો ને એક વસ્તુ છે, બાળકોથી લઈને વડીલો સુધી ખાઈ શકે ને તેવું સાઉથ ઇન્ડિયન ફૂડ છે ભાઈ. હવે તમને ટેસ્ટ કરીને જ બતાવીએ કેવું અહીંનો ફૂડનો ટેસ્ટ છે તે. ચાલો તારે ભાઈને પૂછીએ.
જો ગોપાલભાઈ, આપણે સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ અને મેક્સિકન.
હા હા, પંજાબી, ચાઇનીઝ, મેક્સિકન. મેક્સિકનમાં કંઈક મેં મેં નવી આઈટમ ભાવનગરમાં જોઈ તમારી પાસે.
આ મિની બ્યુટી રેપ, આ ઈ સ્ટાર્ટર છે.
હા હા
આ વેજ મંચુરિયન રાઈસ છે. આ પનીર ટકાટક અહીંનું સ્પેશિયલ સ્ટાર્ટર છે સાહેબ, પનિહારી સ્પેશિયલ પનીર ટકાટક સાહેબ.
હા, પનિહારી સ્પેશિયલ. હમ હમ બરોબર
અને આ મંચાવ સૂપ છે. આ પનીરમાં પનીર બે મિસાલ, આ સ્ટફિંગ કેપ્સિકમવાળું વેજ સબ્જી છે, જેમાં બધા સ્ટફિંગ વેજીટેબલ હોય છે અંદર.
બરોબર બરોબર.
અને આ ગાર્લિક નાન, રેગ્યુલર નાન, કુલ કુલચા છે.
હમ
અને આ ટોપ ટેન ઢોસા, મટકા ઢોસા, પછી આ પનીર અંગારા મૈસૂર, જે આનો જે અહીંનો સ્પેશિયલ ઢોસા છે.
હા હા, બાળકો માટે સ્પેશિયલ.
અને આ ચોકલેટ પેપર, બાળકો માટે સ્પેશિયલ ચોકલેટ.
તો હવે હું સૂપથી, મંચાવ સૂપથી ટેસ્ટ કરું છું અને ત્યારબાદ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કરશું અને બની શકે તો આપણે બધો ટેસ્ટ થોડો થોડો કરીને તમને બતાવીએ કેવો ટેસ્ટ છે એ તમને હમણાં જણાવું.
Sure.
આપણે શુભ શરૂઆત આપણે અહીંના મંચાવ સૂપથી કરશું. જોઈ શકો છો અહીંની જે ક્વોલિટી છે ને, આમ જુઓ, એકદમ ઘટદાર છે હો ભાઈ. ભાઈ ભાઈ, નૂડલ્સ તમારે જો નાખવો હોય તો પણ નાખી શકો છો. નૂડલ્સવાળો પણ ટેસ્ટ કરી લઈએ. ભાઈ, તેમનું સ્પેશિયલ પનીર ટકાટક ડ્રાય આપણે ટેસ્ટ કરીએ અને તમે જોઈ શકો છો. અને આ તેમની સ્પેશિયલ ડીપવાળી ચટણી, જેનો ટેસ્ટ કંઈક ચટપટો હશે એવું મને દેખાવમાં લાગે છે. તો જે પનીર છે ને એકદમ સોફ્ટ છે અને તીખો પણ ટેસ્ટ છે, તમને ખટમીઠો પણ ચટણીનો ટેસ્ટ છે, સાથે તમને સલાડ પણ મળી જવાનું છે. એટલે ભાઈ પનીર ખાવાના લવર હોય અને માથે છે ને ચીઝનું સ્ટફિંગ કર્યું છે, તમે માથે જુઓ ને તો એનો ટેસ્ટ પણ જોરદાર આવે છે. તો અહીંયા તમે જુઓ ને, આ બધું ચીઝનું સ્ટફિંગ છે, એટલે જેવું નામ છે ને પનીર ટકાટક ડ્રાય, એવું જ કામ છે ભાઈ. અહીંયા આવો તો એકવાર ટેસ્ટ કરજો, મજા આવશે. હવે આપણે પંજાબી ટેસ્ટ કરવા જઈ રહ્યા છે, પનીર બેમિસાલ. તમે જોઈ શકો છો એનું પ્રેઝન્ટેશન તમે જોઈ શકો છો જોરદાર. અને આ જે પનિહારી ગાર્ડન રેસ્ટોરન્ટ છે તેમનું સ્પેશિયલ શાક કહેવામાં આવી રહ્યું છે. જો એનું કારણ જો કાંઈ હોય ને તો અહીંયા જે રોટી તમે જોઈ શકો છો ને, એ ઘઉંની રોટલી બનાવવામાં આવી રહી છે. તંદૂર છે પણ ઘઉંમાંથી. અહીંનું તમે ગાર્લિક નાન પણ તમે જોઈ શકો છો. પણ આ જે કલર બતાય છે ને આ ઘઉંના લીધે છે અને ઘઉંમાંથી જ આ વસ્તુ બની રહી છે. એટલે ભાઈ આ જે લોકો મેંદો ન ખાતા હોય ને એમના માટે આ જગ્યા છે ને પંજાબીમાં બેસ્ટ છે. હું તમને ટેસ્ટિંગ કરું એ પહેલાં મેં તમને એટલે બતાવ્યું. હવે પનીરની અંદર પણ સ્ટફિંગ છે. એક તો જે આની ગ્રેવી છે એકદમ આમ કહીએ ને કે ઘટશે અને પ્યોર કાજુમાંથી બનાવે છે, એટલે આનો ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ છે. આ ભાઈ આઈટમ છે ને મેક્સિકન આઈટમ છે, જોવો છો મિની બ્રોટી રેપ, તમે જોઈ શકો છો, જોરદાર આઈટમ છે દેખાવમાં. હવે હું બધી તો ટેસ્ટ કરી નહીં શકું, પણ થોડુંક આપણે ટેસ્ટ કરીને બતાવીએ તમને કેવો ટેસ્ટ છે. એમના માટે તેમના સોસીસ પણ અલગ છે. જુઓ તમે અંદર મકાઈ, રાજમા, ચાવલ, આ બધી વસ્તુનું સ્ટફિંગ છે અને ટેસ્ટ પણ સારો છે. મેક્સિકન જે લોકોને ટેસ્ટ ગમતો હોય ને એમના માટે તો ભાઈ લાજવાબ છે. ભાઈ ચાઇનીઝ હોય ને ભાઈ ચાઇનીઝ લવર, એમના માટે સ્પેશિયલ અહીંયા તેમનું મંચુરિયન પણ ડ્રાય મળી જવાનું છે, જોરદાર. હવે તમે પનિહારી રેસ્ટોરન્ટની અંદર આવો છો અને તમારે સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કરવું છે, ટોપ ટેન ઢોસા આપણે લઈ લીધા, તમે જોઈ શકો છો. આમાં તમને સંભાર પણ મળી જવાનો છે. પનિહારી ગાર્ડન રેસ્ટોરન્ટનો આ સંભારની ક્વોન્ટિટી ક્વોલિટી જુઓ તમે, એકદમ ઘાટી હો, પાણીવાળી નથી. અને આમ જુઓ સરગવોથી માંડીને બધી વસ્તુ તમે જોઈ શકો છો, એકદમ પ્રોપર ટેસ્ટ માટે નાખેલી છે ભાઈ. અને આ તેમનો સ્પેશિયલ આ તેમનો સ્પેશિયલ પનીર અંગારા મૈસૂર છે, મજા આવી જાય ને તેવો. આવો નજીક આવો, પનીર અંગારા. ભાઈ કંઈક ભાવનગરની અંદર તમારે કંઈક ડિફરન્ટ ટેસ્ટ કરવું હોય ને તો આ જગ્યાએ પનીર અંગારા ટેસ્ટ કરજો પનિહારી ગાર્ડનમાં, મજા પડી જવાની.
તમે જોઈ શકો છો આ પનિહારી સ્પેશિયલ મટકા ઢોસા છે. અને ભાઈ જો હવે તમારા ઘરે આવતા નાના મોટા પ્રસંગમાં આવું નાનું મોટું ફંક્શન રાખવું હોય ને તો તમે જોઈ શકો છો આવું ડેકોરેશન સાથે તમારું અહીંયા બધી વસ્તુ થઈ જશે. હવે જો તમારા ઘરે નાના મોટા ફંક્શન આવતા હોય અથવા બર્થડે સેલિબ્રેશન હોય અથવા કોઈ લગ્ન પ્રસંગ હોય, તમારે જો આ રેસ્ટોરન્ટની અંદર રાખવું હોય ને તો પણ તમને આપેલા નંબર ઉપર આજે જ કોલ કરીને બુક કરાવી શકો છો. સ્પેશિયલ મટકા ઢોસા છે અને અંદર જો બધી ગ્રેવીનું સ્ટફિંગ છે, જો ફર્સ્ટ ક્લાસ, અને એકદમ ગરમમાં ગરમ ગ્રેવી હોય છે અને એની હારે આ ઢોસો ટેસ્ટ કરવાની તમને મજા કંઈક અલગ પડતી હોય છે. હવે બધી વસ્તુ હું ખાઈને તમને ટેસ્ટ કરીને નહીં કહી શકું, કેમ કે ઘણું બધી વસ્તુ છે. અને આપણે સાઉથ ઇન્ડિયન બે વસ્તુ આપણે ટેસ્ટ કરી છે. સાઉથ ઇન્ડિયન ભાઈ અહીંયા આવો ને તો તમને એક એક નવું ટેસ્ટ કરવા મળશે. ભાવનગરમાં અહીંયા જેવો જે સંભાર છે ને ભાઈ, એ તમને કોઈ જગ્યાએ નહીં મળે. જોરદાર સંભાર છે. સાથે સાઉથ ઇન્ડિયનમાં તમારે બાળકો માટે જો સ્પેશિયલ ચોકલેટ ઢોસા ખાવા હોય ને તો સ્પેશિયલ બાળકોના સ્પેશિયલ અહીંયા બનાવેલા છે ચીઝ ચોકલેટ. અને ભાઈ મજા પડી જાય ને તેવી જગ્યા છે. અને આ ઢોસો તો છે ને ભાઈ એક ખાઈ જશે ને બઠ્ઠો પડી જશે, મજા આવી જાય તેવી જગ્યા છે. એકવાર પહોંચી જાઓ પનિહારી ગાર્ડન રેસ્ટોરન્ટની અંદર. હવે જો તમારે ભાવનગરની અંદર પંજાબી ખાવું છે, સાઉથ ઇન્ડિયન ખાવું છે અથવા તો ચાઇનીઝ ખાવું છે અથવા તો તમારા મેક્સિકન ખાવું છે તો તમારા માટે બેસ્ટ પ્લેસ છે પનિહારી ગાર્ડન એન્ડ રેસ્ટોરન્ટ. એકવાર આવીને ટેસ્ટ કરજો ભાઈ. અહીંના જે ઢોસા છે સાઉથ ઇન્ડિયનમાં કે એક નવી જ વેરાયટી તમને ભાવનગરની અંદર ટેસ્ટ કરવા મળશે. સાથે તેમનું પંજાબી તો લાજવાબ છે, ચાઇનીઝ પણ છે, પણ હવે પનિહારી ગાર્ડન રેસ્ટોરન્ટની અંદર તમને ઢોસામાં પણ ઘણી બધી વેરાયટી મળી જવાની છે. તો હવે રાહ ન જોતા એડ્રેસને નંબર આપેલા છે સ્ક્રીન ઉપર, આજે જ આવીને પહોંચી જજો, મજા પડી જશે.